નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. sankheda કોલેજમાં હવામાં ઉડતો સાપ નજરે પડતા રેસ્ક્યુ કરાયો. આજે શનિવારના રોજ સંખેડા કોલેજમાંથી હેમંતભાઈ દ્વારા ટેલિફોનિક જાણ કરાઈ કે કોલેજના એન્ટર ગેટ પાસે એક સાપ એકદમ પાતળો, સ્વભાવમાં આક્રમક, ઝડપી દિવાલ પર કૂદનાર ઊંચાઈ પર દેખાઈ પડે છે. આ સાપનું રેસ્ક્યુ હવામાં કૂદવાની પોઝિશન હતી. ખાસ કરી એક વૃક્ષથી બીજા વૃક્ષની ડાળી પર કૂદી હવામાં છલાંગ મારતા હોય છે. આ દેખાવનો એક લાવો છે. આ સાપ કૂદવાની એટલે કે હવામાં ઉડવાની તૈયારી જ હતી, જેથી હવામાં જ પકડી લીધો. આ કારણે ઉડતા સાપ તરીકે ઓળખાય છે. અને ત્યાંના સ્ટાફ વર્ગ, કોલેજના પ્રોફેસર, આમ જનતા ભેગા થતા સચિન પંડિત દ્વારા પ્રકૃતિમાં સાપની ભૂમિકા તથા આ વિશે પબ્લિક અવેરનેસ ડિટેલ ઇન્ફોર્મેશન પૂરી પાડી. ગુજરાતની નામ સોનેરી ઉટકણો, ઉટકણો સાપ, ઉડતો સાપ, flying snake, golden tree snake, gliding snake. આંશિક ઝેરી રંગ ભાતમાં આપણે તથા બધા જ સાપમાં આ સાપ નોખો પડે છે. ખૂબ જ આકર્ષક કલર પેટર્નની ઘણી બધી ખાસિયતો ધરાવે છે. દેખાવમાં તરત જ નજરે ચડી જાય તેવા રંગોવાળા સાપની પીઠ પર મુખ્યત્વે કાળો રંગ હોય છે, જેની ઉપર પીળા અને સફેદ પટ્ટા અને તલકાને લાલ ચિત્રામણ હોય છે. મોં લંબાયેલું પરંતુ આગળથી બૂઠું થઈ જતું જણાય છે. આંખો મોટી અને ગોળ, શરીરની મધ્યમાં સળંગ ગળા પાસેથી લઈ પૂંછડી સુધી લાલ કે નારંગી લાલ ટપકા હોય છે, જેની વચ્ચે કાળી અને પીળી પટ્ટી હોય છે. કાળા માથા પર પીળા પટ્ટા અને ટપકા હોય છે. પાતળી એવી કાયામાં પૂંછડી વધુ પડતી પાતળી અને લાંબી છે. પેટાળ ઝાંખું લીલું હોય છે. માથા ઉપરના રંગની ભાત ખૂબ જ આકર્ષક છે. હકીકતમાં સાપ પક્ષીઓની જેમ ઉડી શકતો નથી, પરંતુ એક ડાળીથી બીજી ડાળ અને ઝાડ ઉપરથી નીચે સરકી શકે છે. આવું કરવા શરીર વળાંકોમાં ગોઠવી ઝાટકો મારે છે, ત્યારે ઉડતો હોય તેવો ભાસ થાય છે. હકીકતમાં તેની આ શક્તિ પાછળ તેની પાંસળીઓની રચના સહાયક હોય છે. રિપોર્ટ પ્રશાંત પરમાર, sankheda.